નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને સોળસો એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ હજાર એકસો ને વીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો પંચ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢાર હજાર એકસો ને ચાલીસ મણ. જીરુનો ભાવ રૂપિયા ચાર હજાર છસોથી લઈને પાંચ હજાર પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજાર ને બાર મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો અઢાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદસો ને ત્રીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને બારસો સત્તાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંસઠ મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને છસો અઢાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને એંસી મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને પચીસો બાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચાર હજાર બસો ને સુડતાલીસ મણ. કાળા તલનો ભાવ રૂપિયા સત્યાવીસો ચાલીસથી લઈને ચોત્રીસો પાંસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને અડસઠ મણ. બાજરીનો ભાવ રૂપિયા ત્રણસો પચાસથી લઈને ચારસો સોળ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને પિસ્તાલીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ચૌદસો સાઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને પાંસઠ મણ. ચણાનો ભાવ રૂપિયા અગિયારસો પંચાવનથી લઈને તેરસો પંદર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ. મેથીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો બાવીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એંસી મણ.